આજના વિડીયોમાં આપણે લક્ષ્મી માતાએ આપેલા સ્ત્રીઓ માટેના ઉપદેશોની વાત કરીશું. શ્રી લક્ષ્મીજીનો ઉપદેશ. પાતિવ્રત્ય ધર્મના વિષયમાં લક્ષ્મીજીએ દેવોને કહ્યું છે, સ્ત્રીઓ માટે પતિ જ બંધુ છે, પતિ જ ગતિ છે તથા પતિ જ ગુરુ અને પતિ જ દેવ છે. તેમના માટે સૌથી શ્રેષ્ઠ પતિ જ છે. પતિ કરતાં અન્ય કોઈ ઉત્તમ ગુરુ નથી. જે સ્ત્રી વિષ્ણુ સમાન પૂજ્ય અને સર્વોત્તમ એવા પોતાના પતિનો દ્વેષ કરે છે તે સ્ત્રી ચૌદ ઇન્દ્રોનું આયુષ્ય સમાપ્ત થાય નહીં ત્યાં સુધી કુંભીપાક નરકમાં શેકાય છે. વ્રત, ઉપવાસ, દાન, સત્ય, પુણ્ય, દીર્ઘકાલીન તપ આ બધા સત્કર્મો પતિભક્તિ રહિત સ્ત્રી માટે ભસ્મીભૂત અને નિરર્થક છે. સ્ત્રીઓ માટે પતિ સેવા જ વ્રત છે, પતિ સેવા જ પરમ તપ છે, પતિ સેવા જ પરમ ધર્મ છે અને પતિ સેવા જ દેવપૂજન છે. તેમના માટે પતિ સેવા જ પરમ સત્ય, દાન અને તીર્થ સેવન છે. સ્ત્રીઓ માટે પતિ જ સર્વદેવ સ્વરૂપ છે. તેમના માટે પતિરૂપ જનાર્દન સર્વદેવમય, પરમ પવિત્ર અને સર્વ પુણ્ય સ્વરૂપ છે. દક્ષ કન્યાઓએ પોતાના પિતાને કહ્યું છે, સ્ત્રીઓ માટે પતિ જ ગતિ અને પતિ જ પ્રાણ છે તથા પતિ જ સર્વ સંપદા છે. પતિ જ ધર્મ, અર્થ, કામ, મોક્ષની સિદ્ધિનો હેતુ છે અને સંસાર સમુદ્રને પાર કરવા માટેનો સેતુ છે. સ્ત્રીઓ માટે પતિ જ સાક્ષાત નારાયણ છે, પતિ જ વ્રત છે અને સનાતન ધર્મ છે. જે સ્ત્રીઓ પોતાના સ્વામીથી વિમુખ હોય છે તેમના તમામ કર્મો વ્યર્થ છે. તમામ તીર્થોમાં કરેલું સ્નાન, તમામ યજ્ઞોમાં આપેલી દક્ષિણા, કરેલા તમામ દાન, પુણ્યકર્મો, વ્રતો, નિયમો તથા દેવપૂજા, ઉપવાસ, બધા પ્રકારના તપ વગેરે જે છે તે બધાએ મળીને પણ પતિની ચરણ સેવાની સોળમી કળાની બરાબરી કરી શકતા નથી. સ્ત્રીઓ માટે તમામ સગા સંબંધીઓમાં ઉત્તમ હોય છે પોતાનો પ્રિય પુત્ર, કે જે પતિનો જ અંશ હોય છે. તેથી સો પુત્રો કરતાં પણ પતિ જ ઉત્તમ છે. પતિ પતિત હોય, રોગી હોય, દુષ્ટ હોય, નિર્ધન હોય, ગુણહીન હોય, યુવાન હોય કે પછી વૃદ્ધ હોય, સતી સ્ત્રીએ પોતાના પતિની સેવા જ કરવી જોઈએ, તેનો ત્યાગ કરવો જોઈએ નહીં. પતિ ગુણવાન હોય અથવા ગુણહીન હોય, પણ જે સ્ત્રી પતિનો દ્વેષ કરે છે અથવા તેને ત્યજી દે છે તે સ્ત્રી ચંદ્ર અને સૂર્ય જ્યાં સુધી છે ત્યાં સુધી અર્થાત અનંતકાળ સુધી કાલસૂત્ર નરકમાં શેકાય છે. જરત્કારુ મુનિનો ઉપદેશ. શ્રી જરત્કારુ મુનિએ પણ પતિ સેવાનું મહાત્મય બતાવતા પોતાની પત્નીને કહ્યું છે, પતિનું અપ્રિય કરનારી સ્ત્રીના તપ, ઉપવાસ, વ્રત, દાન વગેરે જે જે સત્કર્મો હોય તે બધા જ નિષ્ફળ જાય છે. જે સ્ત્રીએ પોતાના પતિની પૂજા કરી છે તેણે ભગવાન શ્રીકૃષ્ણની પૂજા કરી છે. પતિવ્રતા સ્ત્રીના વ્રત માટે પતિ જ પરમેશ્વર છે.
તમામ દાન, તમામ યજ્ઞ, તમામ તીર્થોનું સેવન, તમામ તપ, તમામ વ્રત અને અન્ય પણ ઉપવાસ વગેરે તમામ ધર્મો તથા સત્યપાલન, તમામ દેવોનું પૂજન તે બધાએ મળીને પણ પતિ સેવાની સોળમી કલાની બરાબરી કરી શકતા નથી. જે સ્ત્રી આ પુણ્યભૂમિ ભારત વર્ષમાં પતિ સેવા કરે છે તે પોતાના પતિ સાથે પરબ્રહ્મ પરમાત્માના પરમધામ વૈકુંઠમાં જાય છે. હે સતી, અધમ કુળમાં જન્મેલી જે સ્ત્રી પોતાના પતિને અપ્રિય હોય તેવું કરે છે અને પતિને અપ્રિય લાગે તેવું બોલે છે તેનું ફળ તમે સાંભળો. તેવી સ્ત્રી ચંદ્ર અને સૂર્ય જ્યાં સુધી છે ત્યાં સુધી અર્થાત અનંતકાળ સુધી કુંભીપાક નરકમાં પડેલી રહે છે અને ત્યાર પછી પતિ પુત્ર વિહોણી તે ચાંડાલી થાય છે. આ બધું જાણ્યા પછી ઘણાને પ્રશ્ન થશે કે ફક્ત સ્ત્રીઓ માટે જ બધા નિયમ છે કે શું? પણ જણાવી દઈએ કે પતિએ પણ પોતાની પત્ની પ્રત્યે વફાદાર રહેવું જોઈએ અને આ બધા નિયમોનું પાલન કરવું જોઈએ. દરેક મા બાપે પોતાના પુત્રને આવા યોગ્ય સંસ્કાર આપવા જોઈએ.